નારદ મુનિએ બધો વૃતાંત જ્યારે સનત કુમારોને કહ્યો, એટલે સનત કુમારો કહે કે સદકર્મ શું છે એ નારદજી તમે જાણો જ છો. અને આ જે સદકર્મ છે ને એ સૌ પ્રથમ તમારા પિતા બ્રહ્માજી, જે મારા પણ પિતા છે, આપણે બંને બ્રહ્માજીના જ માનસ પુત્રો છીએ. અને બ્રહ્માજીએ તમને ચાર શ્લોકોની અંદર જે ભાગવતજીનું જ્ઞાન તમને આપ્યું હતું એ જ સદકર્મ છે. અને એ જ્ઞાન જે છે એ તમે વેદવ્યાસજીને આપ્યું, અને એ ચાર શ્લોકની અંદરથી વેદવ્યાસજીએ એ જ્ઞાનને વ્યાપ્ત કરી, વધારી અને 18,000 શ્લોકની અંદર વિસ્તાર કર્યો છે. અને શ્રીમદ ભાગવતજીના જ્ઞાનથી ઉત્તમ જ્ઞાન આ જગતની અંદર બીજું કંઈ જ છે નહીં. અને આનાથી મોટું જીવનમાં સદકાર્ય કે સત્કર્મ બીજું કોઈ જ નથી. નારદ મુનિ કે મેં ગીતાજી છે, ગીતાજીના પાઠ કરી અને જ્ઞાન અને વૈરાગ્યને એમના ઉપર જલનો છંટકાવ કરી એમને ઉઠાડવાનો પ્રયાસ કર્યો મેં, પરંતુ એ ઉઠ્યા ખરા, પરંતુ પાછા મૂર્છિત થઈને સૂઈ ગયા. તો વેદો, પુરાણો, ઉપનિષદો આ બધાનો સાર તો ભાગવતજીમાં છે. એ બધો પ્રયત્ન તો હું કરી ચૂક્યો છું. તો ભાગવતજીનું જ્ઞાન એ શ્રેષ્ઠ કઈ રીતે થયું અને સદકર્મ કઈ રીતે થયું એ મને પહેલા સમજાવો. એટલે સનત કુમારો કહે, એમને ઉદાહરણ આપીને કહે છે કે આપણે સામાન્ય રીતે દૂધ હોય તો દૂધની અંદર આપણે દિવેટ બોળી અને દીવો કરીએ તો થાય? દૂધની અંદર દિવેટ બોરી અને દીવો કરીએ તો નથી થતો.
દીવો કરવો હોય તો પહેલા જે દૂધ છે એ દૂધમાંથી દહીં બને, દહીં જે હોય દહીંમાંથી છાશ બને, છાશ હોય એને બરાબરનું વલણું કરો એટલે એમાંથી માખણ બને, અને એ માખણને તાવવામાં આવે ત્યારે એની અંદરથી ઘી બને છે, અને પછી એ ઘીનો દીવો કરવામાં આવે તો થાય. એવી જ રીતે વેદો, પુરાણો, ઉપનિષદો આ બધાનો સંપૂર્ણ સાર એ શ્રીમદ ભાગવત છે. એટલે એવી રીતે આ પરિપક્વ ફળ છે અને માત્ર ને માત્ર શ્રીમદ ભાગવતની અંદર રસ જ છે, એમાં ગોટલી તો છે જ નહીં, માત્ર રસ. કોઈ પણ કેરી તમે ખાઓ તો કેટલી સ્વાદિષ્ટ અને મીઠી હોય છે. એ જ કેરી આંબા ઉપરથી આપણને મળે છે, પણ આંબાનું થડ હોય એને એનું લાકડું લઈને ચૂસો તો તમને કેરી જેટલું મીઠું લાગશે? એની ડાળી જે છે એ લઈ અને તમે ચૂસશો તો કેરી જેટલી મીઠી લાગશે નહીં. એના પત્તા ખાઓ તો પણ કેરી જેટલા મીઠા લાગે નહીં. પરંતુ એ જ આંબા ઉપર જ્યારે કેરી બને છે, કેરી પાકે છે, ત્યારે એ પરિપક્વ ફળ બને છે ને એ ફળ તમે ખાઓ તો તમને મીઠું અને મધુર લાગે છે. તો એવી રીતે શ્રીમદ ભાગવતજી છે એ સંપૂર્ણ શાસ્ત્રોનો સાર છે. પછી તમારે ભાગવતજીનું જ્ઞાન પ્રાપ્ત કરો એટલે કળિયુગ જે છે કળિયુગની અંદર બીજું કોઈ જ્ઞાન એક સમયે તમે ન લો તો પણ તમને ચાલશે, કારણ કે એની અંદર જ બધું જ આવી જાય છે.